તો સુરતના પાસોદરામાં જે ચેહરમાનો જે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે કે જ્યાં આજે વસંત પંચમીનો પર્વ એટલે કે માતા ચહેરનો જન્મદિવસ છે, ત્યારે ભાવિ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. આ સાથે ચહેર જયંતિ હોવાથી જે વિવિધ ચહેર માતાના મંદિરોમાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે વસંત પંચમી એટલે મા ચેહરનો પ્રાગટ્ય દિવસ, ત્યારે સુરતના પાસોદરા ધામ ખાતે અત્યારે આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પહોંચ્યા છે. ખાસ કરીને માના જે ચમત્કારો અપરંપાર છે, મા કેસર ભવાની હંમેશા હાજરા હજુર હોય છે એવું પાસોદરા ધામ અત્યારે આપને દ્રશ્યોમાં બતાવી રહ્યા છે. મા ચેહર સાક્ષાત અત્યારે આપને જોવા મળી રહ્યા છે. કેટલાક દુખિયારા લોકો પણ અહીંયા પહોંચી રહ્યા છે. વસંત પંચમી એટલે મા ચેહરનો જે પ્રાગટ્ય દિવસ અને ખાસ કરીને ચેહરનો જે બર્થડે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે ગત રાતથી મા ચેહરના જે દ્વારે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પહોંચી રહ્યા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો ખાસ કરીને બળદેવ ભુવાશ્રી અત્યારે તેઓ પણ ભાવિક ભક્તો વચ્ચે જોવા મળી રહ્યા છે અને ભાવિક ભક્તોને આશીર્વાદ આપી રહ્યા છે. મા કેસર ભવાની જે મરતોલી ધામ છે બેચરાજીથી, પરંતુ અહીંયા પણ પાસોદરા ખાતે મા ચેહરનું જે ધામ આવ્યું છે અને મા ચેહરનો જે ચમત્કાર આપને અત્યારે જોવા મળી રહ્યો છે. ભાવિક ભક્તો મોટી સંખ્યામાં અત્યારે દર્શને પહોંચી રહ્યા છે. ત્યારે આપણે ભુવાશ્રી બળદેવ ભુવાશ્રી તેમની સાથે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે વસંત પંચમી અને મા ચેહરનો આજે પ્રાગટ્ય દિવસ, ત્યારે તેમની પ્રતિક્રિયા લઈએ. જી ભુવાશ્રી.
જી, પાસોદરા સુરત સમુબાની ચેહર, સમુબાએ અહીંયા સમાધિ લીધેલી છે અને પ્રાગટ્ય દિવસ અહીંયા ઉજવવામાં આવે છે. કાલે મહા મહિનાની ચોથ હતી. કમન સાંથળ નામી અનામી કલાકારો સાથે માતાજીનો ભવ્ય પ્રોગ્રામ એટલે રમેલ જાતરનો પ્રોગ્રામ હતો અને સવારે માતાજીનો ધજા ઉત્સવ હતો. ધજા ઉત્સવમાં લગભગ ચાલીસ હજાર પબ્લિકે ભાગ લીધો અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. અને આ પાસોદરાની ચેહર માતા સહિત દરેકની મનોકામના પૂર્ણ કરે છે. દર રવિવારના દિવસે અહીંયા મેળો ભરાય છે અને માતાજી ભાવિ ભક્તોને પ્રસાદ લેવાની વ્યવસ્થા છે. ભાવિ ભક્તોને આ ત્રણ દિવસથી ભાવિક ભક્તો સૂતા નથી. ત્રણ દિવસથી આ માતાજીનો પ્રસંગ રંગે સંગે ઉજવી અહીંયા અલ્પેશભાઈ કુરિયાના ત્યાંથી રથયાત્રા આવી હતી, ઘનશ્યામભાઈ માંગુકિયાના ત્યાંથી રથયાત્રા આવી. રથયાત્રાને બળી ધૂમથી વધાવી માતાજીનો ધજા ઉત્સવ, પાટ ઉત્સવ અને માતાજીની રમેલ સંપૂર્ણ પૂર્ણ કરી માતાજીના આશીર્વાદ લીધા છે. અને માતાજી હર હંમેશા અઢારે આલમ દરેક પબ્લિકની મનોકામના પૂર્ણ કરે એવા મારા અંતરના આશીર્વાદ. અને ચેહર માતા એક એવું અમારા સુરતના પ્રાગટ્યમાં પાસોદરા નગરમાં પાસોદરા નગરની માતા કહેવામાં આવે, જેને પાસોદરા કોઈ પણ માણસ ચાલતું એની માનતા કરે, કોઈ પણ માણસ અહીંયા આવે અને એની શ્રદ્ધાપૂર્વક માતાજી એમનું કાર્ય પરિપૂર્ણ કરે છે અને માતાજી તમામની આશાઓ પૂરી કરે એવી અમારી દિલથી પ્રાર્થના. બોલો.
ત્યારે આપ જોઈ રહ્યા છો અત્યારે ભુવાશ્રી બલદેવ ભુવાએ પોતાની પ્રતિક્રિયા આપી છે. ખાસ કરીને પાસોદરા નગર અને સમુબાની ચેહર, ત્યારે ભાવિક ભક્તો અહીંયા મોટી સંખ્યામાં પહોંચ્યા છે. મહિલાઓની પણ મોટી હાજરી જોવા મળી રહી છે. હર હંમેશ દુખિયારા જે લોકોમાં ચેહર ધામે પહોંચે છે ત્યારે અવશ્યમાં ચેહર તેમનું દુઃખ દૂર કરી રહી છે.
બોલ
ત્યારે આપ જોઈ રહ્યા છો ભાવિક ભક્તો અત્યારે મોટી સંખ્યામાં પહોંચ્યા છે.
એ ભણા. ના ભાઈ ના, હજુ તો મેળો છે આ તો
અન્ય કેટલાક લોકો સાથે આપણે વાત કરીએ. શું નામ આપનું, ક્યાંથી પહોંચ્યા આપ,
કાળુભાઈ ત્રણ ચાર દિવસથી અહીંયા આવેલા છે.
શું છે માની શ્રદ્ધા, આપ ચમત્કાર,
માની માની કૃપા બહુ છે. માની જે શ્રદ્ધા રાખે ને કામ જો શ્રદ્ધા અંતરથી રાખે તો એનું કામો પૂરું કરે છે અને દુખિયાનું દુઃખ દૂર કરે છે.
બધી સુખ શાંતિ એકદમ રાગે રાગે.
શું નામ આપનું, ક્યારે પહોંચ્યા આપ?
આવી જો.
બે દિવસથી અહીંયા પહોંચ્યા છે. માની શ્રદ્ધા પૂર્વક છે. માં ખૂબ જ દયા.
ત્યારે આપ જોઈ રહ્યા છો અત્યારે મોટી સંખ્યામાં દર્શને લોકો પહોંચી રહ્યા છે. ખાસ કરીને ભાવિક ભક્તો માતાના દ્વારે પહોંચ્યા છે. હર હંમેશા માં ચેહર તેમનું દુઃખ હરે છે. ત્યારે એક શ્રદ્ધાને લઈને ઘોડાપુર ઉમટ્યું છે. આજે દિવસ દરમિયાન માં ચેહરનો જે પ્રાગટ્ય દિવસ છે જેને લઈને ભાવિક ભક્તો પહોંચ્યા છે. ગત રાત્રે જે જાતર હતી તેમાં પણ નામી અનામા અનામી કલાકારો પણ પહોંચ્યા હતા. ગમન સાંકલ, દશરથ ગોવાળિયો, નાગજી કાતરા જેવા કલાકારો પણ ક્યાંક ને ક્યાંક અહીંયા પહોંચ્યા હતા અને માતાને જાતર આપવામાં આવી. ત્યારે આજે દિવસ દરમિયાન ભાવિક ભક્તોનું ઘોડાપુર અત્યારે જોવા મળી રહ્યું છે. અન્ય કેટલાક લોકો સાથે આપણે વાત.
નહીં, મને નહીં ફાવે.
શું નામ આપનું?
નારાયણભાઈ.
નાનભાઈ, મા ચેહરનો કેવો ચમત્કાર?
મા ચેહરનો તો અદ્ભુત ચમત્કાર છે. ત્રણ ચાર દિવસમાં લગભગ પચીસ પચાસ હજાર પબ્લિક પ્રસાદ લીધો. અમે તો જોઈને ખુશ થઈ ગયા. માતાજીનો બહુ ચમત્કાર છે.
ખાસ કરીને અહીંયા દુખિયારા જે લોકો આવે છે તેઓ માતા પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવે છે, તેઓના દુઃખ દૂર થાય છે, તેને લઈને મોટી સંખ્યામાં લોકો પહોંચે. કેવા ચમત્કારો?
અરે, બહુ મોટા મોટા ચમત્કારો છે. સાઠ સાઠ વર્ષ થઈ ગયા હોય તો માતાજી દીકરા આપ્યા છે. કોઈને ડૉક્ટરે ના પાડી દીધી હોય કે ભાઈ, તમે છોકરો નહીં આવે, તો એવા માતાજી છોકરા આપેલા છે. અમારે અહીંયા લગભગ એક હજાર બે હજાર તો તસવીરો છે જેને કે માતાજી એની આશા પૂરી કરી છે.
ત્યારે આપ જોઈ રહ્યા છો દુખિયારા લોકો પણ ક્યાંક ને ક્યાંક માના દ્વારે પહોંચે છે એક આશા લઈને. કોઈને બીમારી હોય, કોઈને પુત્ર ન હોય, તેને માએ પુત્ર આપ્યો છે, બીમારી દુઃખ દૂર કર્યું છે. ત્યારે અતૂટ માં કેસર ભવાની પ્રત્યે શ્રદ્ધા છે. એમાં પાસોદરા નગરની માં સમુબાની ચેહર ભાવિક ભક્તો અત્યારે મોટી સંખ્યામાં માં ચેહરના દ્વારે પહોંચ્યા છે. કેમેરામેન આરીફ સાથે Baldev Desai, K T V news Gujarati, Surat. આજે.